તો જો મિત્રો, બની ગયું છે આપણે હોટલ કરતાં મસ્ત મજાનું મુરઘીનું શાક, અને તમે જોઈ શકો છો કે એની ગ્રેવી. તો આ હતું આપણે ચિકન દાણા રસાવાળું શાક. તો આવું હોટલમાં હોટલ કરતાં મસ્ત આપણે બનાવ્યું છે, તો તમે ત્યાં આવી રીતે બનાવજો. તો હાલો મિત્રો, કેમ છે આપ વચ્ચે સ્વસ્થ? તો ફરી એકવાર અમારી નવી રેસીપીમાં તમારું સ્વાગત છે. તો આજની રેસીપી બહુ જોરદાર મજેદાર લઈને આવે છે. જેવી હોટલમાં બનાવી એવી આપણે મુરઘીનું શાક બનાવવાના છે અને ચિકન દાણા બનાવે છે જે હોટલમાં, તો એ જ રીતે આપણે બનાવવાના છે ચિકન દાના ગ્રેવી તમે કહી શકો છો. તો એ જ રીતે આપણે શાક બનાવવાના છે, પણ હોટલમાં મળે એવું મસ્ત મજાનું આપણે મુરઘીનું શાક બનાવવાના છે. તો અત્યારે હાલે છે રમઝાન મહિનો, તો શું છે કે બધા ચિકન લાવતા હોય ને ખાતા હોય, પણ આપણે એકવાર તમે આ ઘરે બનાવીશો આવી રીતે અને બહુ મસ્ત બનશે. અને જો ન મજા આવે તો જરૂર મને કોમેન્ટ કરીને જણાવી દેજો. તો ફરી તમને કોશિશ કરી તો તમને સારું કઈ રીતે બનાવવું ને એ તમને વધારે શીખવાડીશ, પણ ખરેખર મસ્ત બને છે. અમે ઘણી વખત બનાવીને ખાઈ છીએ માટે. તો સારું હાલો, તમારો ઝાઝો સમય નહીં લો, બહુ ઝાઝી વાતો થઈ ગઈ છે. તો હવે ફટાફટ રેસીપી ચાલુ કરી દઈએ, પણ તે પહેલાં અમારા વિડીયોને એક લાઇક કરી વાળો અને જો અમારો વિડીયો તમને ગમે તો જરૂર કોમેન્ટ કરજો મિત્રો, તો ખબર પડે કે કેવો અમારો વિડીયો બન્યો હતો રેસીપીનો. તો સારું હાલો, હવે આપણે ઝાઝો સમય લેતા નથી, ફટાફટ કરી દઈએ રેસીપી શરૂ. તો હવે આપણે ચિકન ધોઈ નાખ્યું છે ને એકદમ સફાઈ કરી નાખ્યું છે, તો એ આપણે લઈ લીધું છે. તો હવે આપણે ચિકનને નાખી દઈશું આપણે તપેલીમાં. તો આવી રીતે આપણે અંદર ચિકન નાખી દઈશું. તો આપણે સ્વાદ અનુસાર આપણે નમક નાખી દઈશું. તો હવે આપણે આ છે આદુને, તો હવે આપણે એની અંદર નમક નાખી દીધું છે. પછી કોર્નફ્લોર આપણે બે ચમચ જેટલો કોર્નફ્લોર નાખ્યો છે અને ત્રણ ચમચી જેટલો આપણે મેંદાનો લોટ નાખ્યો છે, એટલે અડધી કટોરી મેંદાનો લોટ નાખ્યો છે. અને હારો આપણે ચિકન મસાલો આપણે નાખી દીધો છે. અને હવે આપણે નાખી દઈશું અંદર ચિકન દાણા. તો ચિકન દાણાનો મસાલો છે, તો આપણે ચિકન દાણાનો મસાલો નાખશું. તો આ મસાલાને ખાસ નાખવાનો જ તે મિત્રો, આ ગમે એના દુકાને મળી જશે, આરામથી મળી જશે. ગમે ત્યાં લેવા જશો ત્યાં તમે જઈને કહેશો કે ચિકન દાણાનો મસાલો, તો જો આવી રીતે પેકેટ છે, તો આ ચિકન દાણાનો મસાલો છે. તો આ ચિકન દાણાનો મસાલો નાખો એટલે મસ્ત એનો સ્વાદ આવે છે. અને બે ચમચી જેટલો આપણે આદુ લસણ એ નાખી દીધું છે અંદર, કેમ કે આપણો વિડીયો થઈ ગયો તો બંધ, તો એ માટે બતાવીએ ક્યાં નથી. હવે આપણે આને મિક્સ કરી નાખશું, હરખાઈ આપણે આને મિક્સ કરી નાખવાનું છે. તો હવે આ મિક્સ થઈ ગયું છે. તો હવે આને આપણે દસથી પંદર મિનિટ આપણે આને ઢાંકીને મૂકી દઈશું ઘડીક. તો હવે આપણે કઢાઈ મૂકી દીધી છે, તો કઢાઈમાં આપણે નાખી દઈશું તેલ.
બસ આપણે એટલું તેલ નાખશું. તો હવે આપણું તેલ આવી ગયું છે. તો હવે આપણે અંદર ચિકનના પીસ આપણે પીસ એડ કરી દઈશું મુરગીના, કેમ કે આપણે જે ઘડીક મસાલો આપણો તૈયાર કરીને મૂક્યો હતો હવે આપણે અંદર એડ કરી દઈશું. એટલે મતલબમાં આપણે આની અંદર તેલમાં ફ્રાય કરવા નાખી દઈશું તળવા માટે, કેમ કે મોટા મોટા પીસ છે. તો આને આપણે સડવા દઈશું આમ નામ ઘડીક, અને બીજા હારવાર આપણે મેકતા જઈશું પીસ. તો હવે એટલે આપણે છે, હવે આપણે એને હલાવતા રહીશું અને સોળવતા રહીશું. જો આપણે આમાં કલર નાખ્યો નથી હજી અને આપણે મરચું નાખ્યું નથી, એના માટે થોડાક ધોળા દેખાય છે. નકર જો તમે મરચું નાખો ને એટલે લાલ થઈ જાય. તો આપણે હળદર ને મરચું આપણે એકેય વસ્તુ આપણે હજી નાખ્યું નથી, ખાલી મસાલો જ નાખ્યો છે. તો હવે આપણે ઉતારી લઈશું. તો એક થાળમાં આપણે કાઢી લઈશું. તો હવે આપણે એની કઢાઈ પાછી લઈ લીધી છે અને હવે એ કઢાઈમાં આપણે પાછા તેલ નાખશું. આપણે તેલ કાઢી લીધું, કેમ કે ફ્રાય કરવા તેલ લીધું એટલે આપણે તેલ કાઢી લીધું. હવે પાછું આપણે તેલ નાખશું. બહુ ઝાઝું તેલ નથી નાખવાનું, હવે હવે થોડુંક જ તેલ નાખવાનું છે, કેમ કે આપણે જે ફ્રાય કર્યું છે એમાંય તેલ છે. તો હવે આપણું તેલ થઈ ગયું છે ગરમ. તો હવે આપણે નાખી દઈશું આપણા ખડા મસાલા. તો આ આવી ગયા ખડા મસાલા. તો આપણે ખડા મસાલા નાખી દઈશું. તો આપણા ખડા મસાલા સડી ગયા. તો હવે હારવાર આપણે નાખી દઈશું લીલી ડુંગળી. તો હવે આપણી લીલી ડુંગળી સડવા આવી ગઈ છે. તો હવે આપણે નાખી દઈશું લીલું લસણ.
તો ઘડીક આપણે આને આમ નામ સડવા દઈશું. તો હવે આપણે ડુંગ લસણ ને બધું સડી ગયું છે, એટલે હવે આપણે આદુ લસણ આપણે જે ડુંગળીનો પેસ્ટ છે એ નાખી દઈશું અને ઘડીક આપણે એને સડવા દઈશું. તો આને આપણે ઘડીક સડવા દઈશું. તો હવે આપણે ડુંગળીનો પેસ્ટ સડી ગયો છે, એટલે આપણે થોડુંક પાણી નાખી દઈશું અંદર. થોડુંક અમથું જ નાખવાનું છે, ઝાઝું નાખવાનું નથી આપણે, કેમ કે હજી આપણે આને થોડુંક સડવા દેવાનું છે બધો મસાલો નાખીને. તો તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચું નાખી દેવાનું છે. તો આપણે ભાઈ થોડુંક તીખું ખાવાવાળા માણસો છીએ, એટલે આપણે થોડુંક હમાઈ નાખશું. અડધી ચમચી જેટલું હલ્દી પાવડર નાખી દઈશું અને એક ચમચી એક ચમચી ઉપર આપણે ધાણા જીરું પાવડર નાખી દઈશું અને સ્વાદ અનુસાર આપણે નમક નાખી દઈશું. અને હવે આપણે એને હલાવી નાખશું અને ઘડીક સડવા દઈશું. તો હવે આપણે નાખી દીધું છે. તો હવે આપણે નાખી દઈશું અંદર કાશ્મીરી મરચું એક ચમચ જેટલું, અને એને આપણે ઘડીક સોડવી નાખશું. અને થોડુંક એવું લાગશે તો થોડુંક પાણી આપણે નાખી દઈશું. હજી થોડુંક પાણી એડ કરી દીધું, કેમ કે ઘડીક આપણા મસાલા એ કંઈ દાઝે નહીં તે માટે. તો આ છે સોયા સોસ, તો સોયા સોસ આપણે નાખી દઈશું. અને આ છે રેડ સોસ, તો એ બે આપણે નાખી દીધું છે અંદર. તો થોડુંક પાણી આપણે નાખી દઈશું અને હવે આપણે એને ઘડીક સડવા દઈશું આમના. તમે ગ્રેવી જોઈ શકો છો કેવી મસ્ત મજાની ગ્રેવી થઈ ગઈ છે. આપણે ચિકન મસાલો નાખી દઈશું એક ચમચ જેટલો અને થોડોક ચિકન દાણા મસાલો, થોડોક ચિકન દાણા મસાલો નાખી દઈશું.
અને હવે આપણે બે એને ઘડીક હલાવી નાખશું, તો ઘડીક આય સડી જાય, કેમ કે આપણે ચિકનને બહુ સડવા દેવાનું નથી. ખાલી અંદર મસાલો મેશ થાય ને મસાલાનો સ્વાદ આવે એટલો જ આપણે એને સડવા દેવાનો છે. તો હવે આપણે આ છે ફૂડ કલર, તો આપણે ફૂડ કલર નાખી દઈશું, કેમ કે શાક આપણું લાલ સોળ થઈ જાય એ માટે. અને હવે આપણે થોડુંક નાખી દઈશું અંદર પાણી, અને હવે આપણે એને હલાવી નાખશું અને બધે બાજુ સરખાઈએ શાક કરી નાખશું. તો હવે આપણે નાખી દઈશું અંદર ચિકન. તો જે આપણે ફ્રાય કર્યું હતું એ આપણે ચિકન નાખી દીધું અંદર, અને હવે આપણે એને હલાવી નાખશું. અને હવે પછી આપણે આને ઘડીક આમ નામ સડવા દઈશું. તો હવે આપણે આને ઘડીક સડવા દઈશું આમ નામ, અને હજી થોડુંક પાણી નાખી દઈશું. તો જો અત્યારે આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે માથે નાખી દઈશું લીલા ધાણા. તો હવે આપણે એને ઘડીક હલાવી નાખશું અને આપણું શાક બનીને થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે આપણે આને ઉતારી લઈશું ઘડીક. તો જો મિત્રો, બની ગયું છે આપણે હોટલ કરતાં મસ્ત મજાનું મુરઘીનું શાક, અને તમે જોઈ શકો છો કે એની ગ્રેવી. તો આ હતું આપણે ચિકન દાણા રસાવાળું શાક. તો આવું હોટલમાં હોટલ કરતાં મસ્ત આપણે બનાવ્યું છે. તો તમે ત્યાં આવી રીતે બનાવજો. તો તમે જોઈ શકો છો કે કેવું મસ્ત મજાનું છે. તો આપણે એક ડીશમાં કાઢી લઈશું ખાવા માટે.
તો તમે એની ગ્રેવી જોઈ શકો છો કે એની ગ્રેવી કેવી મસ્ત છે. તો જુઓ મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી વાળજો જરૂર, અને નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા નવી એક રેસીપી મળશું મિત્રો, ત્યાં સુધી બાય બાય.